नमस्कार दोस्तों, स्वागत है आपका हमारी कहानियों की दुनिया में।
એક દિવસ ચકલીને તેના મામાના ઘરે જવાની ખૂબ ઈચ્છા થઈ. તેણે તેની મમ્મીને કહ્યું.
મમ્મી, મારે મામાને ઘેર જવું છે. મને મામાનું ઘર બહુ ગમે છે, ત્યાં રમવાનું બહુ ગમે છે મને.
બેટા, મામાના ઘેર ના જવાય, રસ્તામાં મોટા મોટા વાઘ આવે અને આપણને ખાઈ જાય. થોડા દિવસો પછી જઈશું આપણે મામાના ઘેર, અત્યારે નથી જવું.
મામા મને રોજ જંગલમાં ફરવા લઈ જાય છે, એટલે મારે મામાના ઘરે જવું છે.
સારું બેટા, તારા મામાના ઘેર જવાનો રસ્તો જોયો છે ને?
હા મમ્મી, મેં મામાના ત્યાં જવાનો રસ્તો પણ જોયો છે, ઘર પણ જોયું છે મેં મામાનું.
સારું બેટા, તો સાચવીને જજે ને મામાને કહેજે તમારી ખબર પૂછી છે.
સારું મમ્મી, હું જઉં છું.
ચકલીએ હા પાડી અને ઉડવા લાગી. રસ્તામાં એક મોટું ઝાડ આવ્યું. ઝાડ પર એક મોટા ઘુવડ દાદા બેઠા હતા. ચકલીને જોઈને તેમણે પૂછ્યું.
બેટા, ક્યાં જાય છે અને તું એકલી કેમ છે? તારી મમ્મી ક્યાં ગઈ?
ઘુવડ દાદા, હું એકલી મામાને ઘરે જઉં છું, પણ મને રસ્તાની નથી ખબર, તો હું એકલી ચમની જઉં મામાને ઘરે?
બેટા, અહીંયાથી સીધા જજે, પછી એક મોટી નદી આવશે, તેને ઓળંગી જમણી બાજુ વળી જજે. ત્યાં તને એક મોટું ઘર દેખાશે, તે જ ઘર તારા મામાનું છે.
સારું ઘુવડ દાદા, મેં મામાનું ઘર જોઈ લીધું. મામાનું ઘર કેટલે? દીવો બરે એટલે.
<laughs> બેટા, હવે તું જા, કેમ કે સાંજ થવા આવી ગઈ છે.
ચકલીએ ઘુવડદાદાનો આભાર માન્યો અને આગળ વધી. તે નદી પાસે પહોંચી. નદીમાં એક બગલો માછલી પકડતો હતો. ચકલીએ બગલાભાઈને પૂછ્યું.
બગલાભાઈ, હું મામાને ઘરે જઉં છું, પણ તમે મને રસ્તો બતાવશો?
અરે ચકલી બેન, તમે સાચા રસ્તે જ આવ્યા છો. નદી ઓળંગીને આગળ વધો, પછી જમણી બાજુ વળી જજો. ત્યાં એક મોટું ઘર આવશે, તે જ ઘર તમારા મામાનું છે.
સારું બગલાભાઈ, તમારો આભાર, પરંતુ પણ હું નદી પાર ચમની કરીશ? મને તરતા નથી આવડતું.
ચકલીબેન, નદી હું પાર કરાવીશ તમને, પણ તેના પૈસા થશે.
કેટલા પૈસા થશે બગલાભાઈ?
આમ તો હું નદી પાર કરાવવાના ત્રણસો રૂપિયા લઉં છું, પણ ચકલીબેન, તમારા પાસે થોડા ત્રણસો રૂપિયા લેવાય? તમે બસો રૂપિયા આપજો.
બગલાભાઈ, ધંધામાં શરમ ના હોય. તમારે જેટલું ભાડું થતું હોય એટલું તમારે લઈ લેવાનું હોય. હવે મને તમે નદી પાર કરો.
સારું ચકલીબેન, બેસી જાઓ મારી નાવડીમાં.
ચકલીબેન, સામે પીપળાનું ઝાડ છે. તે જ ઝાડ ઉપર તમારા મામા રહે છે. હવે જાઓ તમે.
બગલાભાઈ, તમે ખૂબ જ મદદ કરી છે મારી, અને લ્યો આ તમારા ભાડાના પૈસા.
તેણે નદી ઓળંગી અને બગલાભાઈએ બતાવ્યો તે રસ્તો લીધો. થોડે દૂર જતા તેને એક મોટું પીપળાનું ઝાડ દેખાયું. ઝાડ પર તેના મામા, મામી અને બધા પિતરાઈ ભાઈ બહેનો તેની રાહ જોઈ રહ્યા હતા. ચકલીને જોઈને બધા ખુશ થઈ ગયા.
અરે, મારી ભાણી આવી. કેમ છે ભાણી, મજામાં છે ને? અને તારી મમ્મી શું કરે છે?
મામાજી, કેમ છે તમારી તબિયત? અને હા, મમ્મીએ તમારી ખબર પૂછી હતી.
બધા પક્ષીઓ ભેગા થઈને ગીતો ગાવા લાગ્યા અને રમતો રમવા લાગ્યા. ચકલીએ તેના મામાના ઘરે ખૂબ મજા કરી. તેણે તેના મામાના ઘરે નવા મિત્રો બનાવ્યા અને તેમની સાથે ઘણી વાતો કરી.
ચકલીબેન, મને થોડું ખાવાનું આપશો? આજે હું બીમાર થઈ ગયો હતો, માટે મેં ખાવાનું કંઈ બનાવ્યું નથી.
અરે કાગડાભાઈ, આજે મેં પણ જમવાનું થોડુંક જ બનાવ્યું હતું, તે પણ મારા બચ્ચાઓ ખાઈ ગયા. તમે બીજે તપાસ કરો, મારી પાસે કાંઈ ખાવાનું નથી.
સારું ચકલીબેન, હું બીજે તપાસ કરું છું.
ચકલીબેન ખૂબ જ સરળ અને ભોળા હતા, જ્યારે કાગડાભાઈ થોડા સ્વાર્થી અને ચીડિયા સ્વભાવના હતા. તેઓ બંને પાડોશી હતા. એક દિવસ ચકલીબેનનું ઘર વરસાદ અને વાવાઝોડાને કારણે તૂટી ગયું. ચકલીબેન ખૂબ દુઃખી થઈ ગયા. તેમની પાસે બીજે ક્યાંય રહેવાની જગ્યા નહોતી. તેમણે કાગડાભાઈ પાસે મદદ માંગી અને કહ્યું.
કાગડાભાઈ, મારું ઘર તૂટી ગયું છે. શું તમે થોડા દિવસો માટે તમારા ઘરમાં મને રહેવા દેશો?
ચકલી, મારું ઘર બહુ સાંકડું છે. તારી માટે મારા ઘરમાં જગા નથી. તું બીજે તપાસ કર, જા.
કાગડાભાઈ, મારા નાના નાના બચ્ચા છે. હું મારા બચ્ચા લઈને બીજે ક્યાં જાઉં? મને સમજાતું નથી. મને બે ત્રણ દિવસ રહેવા દો, પછી હું મારું ઘર બનાવીને મારા ઘરમાં જ રહીશ.
ચકલી, તને મારા ઘરમાં રહેવા દઉં, પણ મારા ઘરનું કામ તારે બધું કરવું પડશે.
સારું કાગડાભાઈ, હું તમારા ઘરમાં સાફ સફાઈ કરીશ અને તમારા માટે ખાવાનું પણ બનાવી આપીશ.
ચકલી, તારા બચ્ચાઓના કારણે તને મારા ઘરમાં રહેવા દઉં છું, પણ બે ત્રણ દિવસો માટે જ, હો.
કાગડાભાઈએ પહેલાં તો ના પાડી, પણ પછી ચકલીબેનની કરુણ પરિસ્થિતિ જોઈને થોડા દિવસ માટે તેમને રહેવા દીધા. ચકલીબેન તેમના ઘરમાં ગયા અને કાગડાભાઈની બધી મદદ કરવા લાગ્યા. તેઓ ઘરની સફાઈ કરતા, જમવાનું બનાવતા અને બીજા કામ પણ કરતા.
થોડા દિવસ પછી કાગડાભાઈએ ચકલીબેનને કહ્યું.
ચકલીબેન, હવે તમે તમારું ઘર બનાવો. તમે ક્યાં સુધી મારા ઘરમાં રહેશો?
કાગડાભાઈ, હું તમારા માટે ખાવાનું બનાવું છું અને ઘરમાં બીજા કામ પણ કરું છું. મને થોડા દિવસો માટે રહેવા દો અને મારું ઘર બની જશે પછી હું મારા ઘરમાં જ રહીશ.
નીકળી જા મારા ઘરમાંથી. તારે જ્યાં જવું હોય ત્યાં જા, પરંતુ મારા ઘરમાં ના રહીશ.
કાગડાભાઈ, હું મારા નાના નાના છોકરાઓને લઈ ક્યાં જાઉં? મને એક બે દિવસ તમારા ઘરમાં રહેવા દો.
હવે રહી ત્યાં લગી બહુ રહી મારા ઘરમાં. નથી રાખવી તને મારા ઘરમાં. નીકળી જા અને તારે જ્યાં જવું હોય ત્યાં જા.
કાગડાભાઈ, હું ક્યાં જાઉં? મારું ઘર પણ નથી અને મારું કોઈ સાથી પણ નથી.
કેટલા દિવસોથી તું મારા ઘરમાં રહે છે અને તું કહે છે કે મારું ઘર નથી. હવે તું જતી રહે મારા ઘરમાંથી.
કાગડાભાઈ, તમારી ઉપર મેં કેટલો વિશ્વાસ રાખ્યો હતો, પરંતુ મારા વિશ્વાસનો તમે દુરુપયોગ કર્યો છે. સારું, હું નીકળી જાઉં છું તમારા ઘરમાંથી.
પણ કાગડાભાઈએ એક પણ વાત ન સાંભળી અને ચકલીબેનને ઘરમાંથી કાઢી મૂક્યા. ચકલીબેન રડતા રડતા રાજા બાજ પાસે ગયા અને બધી વાત જણાવી. બાજ રાજાએ કાગડાભાઈને બોલાવ્યા.
કાગડાભાઈ, તમે ચકલીબેન સાથે આવું કેમ કર્યું? તમારે ચકલીબેનનો સાથ આપવાની જગ્યાએ તમે ઘરમાંથી બહાર કાઢી મૂકી. રાજા સાહેબ, મેં ચકલીબેનને ઘણો સાથ આપ્યો. છેલ્લા બે ત્રણ દિવસથી મારા ઘરમાં રહેતી હતી, પણ તે તેનું ઘર બનાવતી નથી, તો હું શું કરું? કાગડાભાઈ, તમારે ચકલીબેનના ઘર બનાવવામાં મદદ કરવાની જગ્યાએ તમે ચકલીબેનને બહાર કાઢી મૂકી. આ ભૂલ છે તમારી કાગડાભાઈ. મને માફ કરો રાજા સાહેબ, મારી ભૂલ થઈ ગઈ. હવે પછી હું આવું નહીં કરું. કાગડાભાઈ, તમે આજે જ જાઓ અને ચકલીબેનનું ઘર બનાવવામાં મદદ કરો. સારું, હું ચકલીબેનને ઘર બનાવવામાં મદદ કરીશ અને તેમના બચ્ચાઓનું ધ્યાન પણ રાખીશ.
કાગડાભાઈને પોતાની ભૂલ સમજાઈ. તેમણે ચકલીબેનની માફી માગી અને તેમનું ઘર ફરીથી બનાવવામાં મદદ કરી.